જંગલમાં એક ચાલાક કાગડો રહેતો હતો, જેનું નામ કાળુ હતું. કાળુ પોતાની તોફાન અને ચોરી કરવાની આદતો માટે જાણીતો હતો. તે ઘણીવાર બીજાના માળાઓમાંથી ફળો, બીજ અને ચમકતી વસ્તુઓ ચોરી લેતો હતો. જંગલના બધા પક્ષીઓ તેનાથી પરેશાન હતા, પરંતુ કોઈ તેને પકડી શકતું ન હતું. તે જ જંગલમાં એક બુદ્ધિશાળી ચકલી રહેતી હતી, જેનું નામ ચમકી હતું. ચમકી પોતાની સમજદારી અને દયાળુ સ્વભાવ માટે જાણીતી હતી. તે હંમેશા બીજાની મદદ કરતી અને ક્યારેય કોઈને પરેશાન કરતી ન હતી. એક દિવસ કાળુએ ચમકીના માળા પર નજર રાખી. ચમકીએ પોતાના માળામાં કેટલાક ચમકતા મોતી રાખ્યા હતા, જેને તે ખૂબ પ્રેમ કરતી હતી. કાળુએ વિચાર્યું, આજે તો મજા આવી જશે. હું આ મોતી ચોરીને સૌથી અમીર કાગડો બની જઈશ. રાત થતાં કાળુ ચૂપચાપ ચમકીના માળામાં ઘૂસ્યો અને બધા મોતી ચોરી લીધા. જ્યારે ચમકી સવારે ઉઠી ત્યારે તેણે જોયું કે તેના મોતી ગાયબ છે. તે ખૂબ દુઃખી થઈ અને રડવા લાગી. જંગલના બધા પક્ષીઓ ચમકી પાસે આવ્યા અને તેને પૂછ્યું કે શું થયું. ચમકીએ તેમને કહ્યું કે કાળુએ તેના મોતી ચોરી લીધા છે. બધા પક્ષીઓ કાળુ પર ગુસ્સે થયા, પરંતુ તેમને ખબર ન હતી કે તેને કેવી રીતે પકડવો. ચમકીએ કહ્યું, ચિંતા ન કરો મિત્રો, હું કાળુને પકડવાનો એક રસ્તો જાણું છું. ચમકીએ એક યોજના બનાવી અને કહ્યું, આપણે એક જાળ બનાવવી પડશે અને તેમાં ચમકતી વસ્તુઓ રાખીશું. કાળુ ચમકતી વસ્તુઓ જોઈને લાલચમાં આવી જશે અને જાળમાં ફસાઈ જશે. બધા પક્ષીઓએ ચમકીની યોજના પર કામ કર્યું. તેમણે મળીને એક મોટી જાળ બનાવી અને તેમાં ચમકતા પથ્થરો, કાચના ટુકડા અને રંગીન પીંછા રાખ્યા. બીજા દિવસે કાળુએ જાળ જોઈ. તે ચમકતી વસ્તુઓ જોઈને લાલચમાં આવી ગયો અને જાળમાં ઘૂસી ગયો. જેવો તે જાળમાં ઘૂસ્યો, જાળ બંધ થઈ ગઈ અને કાળુ તેમાં ફસાઈ ગયો. બધા પક્ષીઓ કાળુ પાસે આવ્યા અને તેને ઠપકો આપ્યો. કાળુએ પોતાની ભૂલ સ્વીકારી અને ચમકીની માફી માંગી. ચમકીએ કાળુને માફ કરી દીધો, પરંતુ તેને ચેતવણી આપી કે જો તેણે ફરી ક્યારેય ચોરી કરી તો તેને જંગલમાંથી કાઢી મૂકવામાં આવશે. કાળુએ વચન આપ્યું કે તે ક્યારેય ચોરી નહીં કરે. તેણે ચમકીના મોતી પાછા આપી દીધા અને જંગલના બધા પક્ષીઓની માફી માંગી. તે દિવસથી કાળુ એક સારો કાગડો બની ગયો. તેણે ચોરી કરવાનું છોડી દીધું અને બીજાની મદદ કરવા લાગ્યો. જંગલના બધા પક્ષીઓ તેનાથી ખુશ હતા અને તેમણે તેને પોતાનો મિત્ર બનાવ્યો. ચમકી અને કાળુ સૌથી સારા મિત્રો બની ગયા અને હંમેશા એકબીજાની મદદ કરતા રહ્યા. આ વાર્તા આપણને શીખવે છે કે ચોરી કરવી ખરાબ વાત છે. આપણે હંમેશા પ્રમાણિક રહેવું જોઈએ અને બીજાની વસ્તુઓનો આદર કરવો જોઈએ.